હું કોઈ ભાઈને કહું છું હબ હબાટી બોલતો જાય. એટલો ખાલી થઈ ગયો. અહીંનો જે હતો એ બે હીએ ઘડી અહીંયા હવે ઝાડવા પાડી દીધા છે કોફીના ને બધા. ઓ હિંગો આવી કોફીમાં. જો એકલા થઈ ગયા ખાધા જેવી ચકાચક ભાઈને કહું છું. અહીંયા કિંને પુગાડ્યો છે છોડવો ઉપાડી. હવે દાણા દેખા, દાણા દેખા. હા, હવે દેખાણા. હવે તમે દાણા બંધાઈ ગયા છે. હિંગે જબરી જબરી છે. તો આ બધી હીર કસી થઈ ગઈ છે ખાવા એવી. હીરી છે આખી હબાવની. અને જીરુમાં તમે જોવો, આ બાજુ સારું છે, ઓલી બાજુ થઈ ગયું છે રેડી, ખાલી થઈ ગયું છે પાછળની સાઈડ. હે હવે એટલું રહી જાય તો ભયો ભયો ફરસાના થઈ જાય. ભાઈને કહું છું થઈ ગયા એકલા ગાજર. જુવાર જુવાર વધી ને ઉકળાઈ ગઈ. વાહ, ડુંગળી ઉગી ગઈ છે એકલા. તુવેર ક્યાંક થઈ ગઈ હોય. દાણા તો ભરાઈ ગયા એકલા. વાલોર, વ્હાઈટ વાલોર મારી જીરામાં ઘૂમરો. જોવો છે જીરું આ બાજુ સારું છે, પાછળના ભાગમાં હુકો આવી ગયો છે. એટલો ઘેરો ચકાચક છે, પાછળ બધે હુકાઈ ગયું છે. કેમ થયું હોય કે ખબર ના પડી. આ બાજુ ઘાટું તવડ જેવું છે. તો આ બાજુ એક છોડવો નથી બન્યો. પસંદના ભાગે ઉપર લીધું બધું ખાલી થઈ ગયા શિયાળા. તુવેરે ફૂલ આવી ગઈ છે, હવે ટૂંક સમયમાં પાકી જશે. હવે ચણા, આંબો, આંબામાં નવા કોઠા આવ્યા હે. ગાજર હાઈ ક્લાસ ઉગી ગયા હે.
તો કરી દીધું. જો આ બે વાવ્યા હતા એ ઉગી ગયા છે, વાંધો નથી, હવે છોટી ગયા. અને આ બાજુ વાવ્યા હતા મોનોકાર્પસ, એને પાછું પાઈ દે, હજી કંઈ દેખાતા નથી, એવો ને એવો બી નીકળે છે હજી. જોઈએ આમાં હવે. જુઓ, પપ્પાએ થાંભલો કાઢી નાખ્યો છે, પણ ભાંગી ગયો છે. ખાડો કરીને મહેનત કરી પણ ઠૂઠું અંદર જ રહી ગયું છે. પછી એક દી વળી ગયો ટ્રેક્ટર લઈને કાઢી નાખી. તો આ જાહેર પાછી પાઈ દીધી છે, ધ્રોય ફૂટી ગઈ છે, વાવી નથી તો ઉગી ગઈ છે પાછી, વાંધો નથી. અને આપણે મૂકી દીધું આમને ટાયર થોડાક દબાય છે. હમણાં જીરું થાય તો ધારી કરવાનું થાય, ટાયર ઉતારીને મૂકી દેવું પાછું હતું ને અહીંયા. ચાલો, ઢોરને પાણી બાણી બધું પાઈ દીધું છે મમ્મીએ. હવે પોદરા સાફ કરે પાવડો લઈને. જોવો તો બધા આગમટા આવ્યા સણવા, હિચકોલી, લેલાડા, વૈયા, કાબેર. જોવો તમે, આમટા બધા ભેગા થયા છે. આ બધું ગામડામાં જોવા મળે.
એટલું રહ્યું અને એટલું વયું ગયું છે. ભાઈને કહું છું, આ એક ક્યારો હરંગે હરંગ આખો છે, બાકીનું તમે જોવો રાખ થઈ ગયું છે, રાખ. હું જોઈ જ નથી સમજાતું. એથી એટલું સારું, અહીંથી બધું વયું ગયું. આ એક ક્યારો સારો, જાહેરનો ઓથ આવતો હોય, રહી ગયું હોય કે શું હોય કે સમજાતું નથી આમાં.
ઓ તમે રાખ થઈ ગયો હવે. પાછું પછી જે પારું પારું છે ના જો તમે બધા કે ખેતરમાં ફેરવું હોય, અહીંયા શું રહ્યું વળી? બે સાઈડના પારે બે બધું બધે હોઈ ગયું. હા, એટલું ઘૂમકો રહી ગયો. એ ફર્સ્ટ ક્લાસ. ઘણા ઠેકાણા છે તો એક અહીંયા છે, પેલો વાં છે, ઓલી બધું દાર પાંચ છે, બાકી બધું રાખ થઈ ગયું. માંથી અમને પટ્ટો લાગી ગયો કાયદેસર. એમાં એક છોડવો બગાડેલો ન હોય, કોઈ જાતનો રોગ નહીં. એટલા કટકામાં જોવો તમે, વાંથી એટલું ઉપડી ગયું. પાછું અમુક અમુક ઠેકાણે છે પાછું. પણ જાહેરમાં એમ છે, વધતી જ નથી. જાહેર જેવડે ધાણા થઈ ગયા. ધાણા સારા છે પણ ધાણાને ઘઉં તમે જોવો, એક ક્લાસ ચકાચક. બાકી જાહેર વધતી નથી, ઝીણકી ઝીણકી છે. જાહેર જેવડે ધાણા થઈ ગયા. એ કાકાને ધાણાનો ઘેરો હાઈ ક્લાસ છે. જોવો તમે, વધ નથી થતી, ઉગી પરફેક્ટ ગઈ. પછી ખાલ આવ્યો છે એને ગોતે. મેથી હિંગુ આવી ગઈ છે. વાલો ને થોડી તેની ભાઈને ગોતે બકાલું બકાલું. મૂરો પાકી ગયો, હમણાં બીજ આવી જાય. તો તમે પૈયા ભાઈ કસ કચક પીરા પડી ગયા છે. ધાણાનો ઘેરો એક નંબર છે. હું રીંગણા એમ છે હું ટાઈટના ઢગલા ને ઢગલા ઉતરે. જો તમે આમાં નજર મારો શેરી પર રીંગણું જ દેખાય નીકળો. બીટ, રીંગણા, કોબી, ડુંગળી, ગાજર. હાલે છે ધોવાનું પાણું થઈ ગયું. હજી છે તડકો. કાલે રવિવારે લાઇટો ચાલુ કરી દીધી છે, એટલે અંધારું ન પડે ભાઈને કહું છું. આમાં પાણી ચાલુ છે, પવન બહુ છે જો, એટલે હુઈ ગયા, આમાં ઢરી ગયા છે. આમાં થોડો થોડો પાણી ભરાતું એના હિસાબે ઘેરો ઢળ્યો છે. એટલે ઘઉં ઓણા એક ક્લાસ છે, કઈડા કઈડા આવી ગયા છે. ધાણામાં એક ક્લાસ ફૂલ બૂલ આવી ગયા છે. જોવો તમે, ધાણા ઘઉંની રેત છે પણ હબાવની. ધાણા ઘઉંનું ફૂલ જાણ. જુઓ તમે, પાંદડે પાંદડે ફૂલ છે, ફૂલ ઘાટા. રામ રામ.